નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. વાગરા ટાઉનમાં આવેલા બ્યુટી પાર્લરમાં ગેરકાયદેસર અટકાયતમાં રાખેલા યુવતીને સુરક્ષિત રીતે બચાવી આરોપીને તાત્કાલિક પકડી પાડતી વાગરા પોલીસ. બપોરના આશરે 1 વાગ્યાના અરસામાં વિશાલકુમાર ઈશ્વરભાઈ સોનાર, રહે વાગરા, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ નાઓ વાગરા પોલીસ સ્ટેશન આવી જણાવ્યું હતું કે તેના ભાડુઆત બહેનને પ્રકાશ નામના ઈસમે વાગરા બજારમાં આવેલા તેના બ્યુટી પાર્લરની દુકાનમાં જબરજસ્તી ગોંધી રાખેલી છે, જેથી તેને બચાવવા તેની ભાડુઆત બહેનને મેસેજથી જણાવ્યું છે તેવી જાણકારી પોલીસ સ્ટેશનને આવી આપતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ કે જાડેજા પોલીસ માણસોની ટીમ સાથે વાગરા ટાઉનમાં ભોગ બનનાર બ્યુટી પાર્લર ઉપર જઈ બ્યુટી પાર્લરનો દરવાજો તોડી અંદર ગોંધી રાખેલી ભોગ બનનારને સુરક્ષિત રીતે બચાવી ભોગ બનનારને તથા ગોંધી રાખનાર પ્રકાશભાઈ દશરથભાઈ ઓડને પોલીસ સ્ટેશન લઈ આવ્યા અને ભોગ બનનારને ફરિયાદમાં જણાવ્યું કે આરોપી પ્રકાશભાઈ દશરથભાઈ ઓડની સાથે ઇન્સ્ટાગ્રામ ઉપર દોસ્તી થઈ અને તેઓ બંને એકબીજા સાથે મેસેજ તથા વિડીયો કોલ ઉપર વાતચીત કરતા હતા અને ભોગ બનનારને તેની સાથે ફ્રેન્ડશીપ રાખવી ન હોય આરોપી પ્રકાશભાઈ દશરથભાઈ ઓડને ફોન કે મેસેજ નહીં કરવાનું જણાવતા આરોપી વાગરા ખાતે આવેલા ભોગ બનનારના બ્યુટી પાર્લર ઉપર આવી ભોગ બનનારના ગળા ઉપર ચપ્પુ રાખી બળજબરીપૂર્વક બ્યુટી પાર્લરમાં ગોંધી રાખેલી તેવી ફરિયાદ આધારે આરોપી પ્રકાશભાઈ દશરથભાઈ ઓડની વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 75, 78, 333, 127, 351 તથા જીપી એક્ટ 135 મુજબ વાગરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.
સ્ટેશનમાં આવેલ બ્યુટી પાર્લરમાં ગેરકાયદેસર અટકાયતમાં રાખવામાં આવેલી યુવતીને સુરક્ષિત રીતે બચાવી આરોપીને તાત્કાલિક વાગરા પોલીસે પકડી પાડેલ છે. આ બનાવમાં આજરોજ વાગરા પોલીસ સ્ટેશનમાં બપોરના 1 વાગ્યાની આસપાસ વિશાલભાઈ સોનાર નામના એક વ્યક્તિ આવેલ અને એમને પોલીસ સ્ટેશન આવી જણાવેલ કે અમારી જે ભાડુઆત બેન છે તે બ્યુટી પાર્લરની દુકાન ચલાવે છે. એમને એક મેસેજ એમને કરેલો છે કે પ્રકાશ રોડ નામનો એક ઈસમ છે, એમની દુકાનમાં એમને બળજબરીપૂર્વક ગળા પર ચપ્પુ રાખી અને બાંધી રહેલ છે. એ વાત કરતાં વાગરા પોલીસ સ્ટેશનમાંથી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ કે જાડેજા તથા તેમના સ્ટાફના માણસો તાત્કાલિક જ વાગરા બજારમાં જે એમની બ્યુટી પાર્લરની દુકાન આવેલ છે ત્યાં જઈ અને દુકાનનો દરવાજો તોડી અને આ જે ભોગ બનનાર બેન છે એને સુરક્ષિત રીતે બચાવી દીધેલ છે તથા આ જે તહોમતદાર ઈસમ છે કે જેને બાંધી રાખેલ હતું તેનું નામ પૂછતા પ્રકાશભાઈ દશરથભાઈ ઓડ હોવાનું જણાવેલું હતું. આ કામે ભોગ બનનારની ફરિયાદ લેવામાં આવેલ છે, જેમાં એમને જણાવેલ છે કે આ જે તોહમતદાર છે પ્રકાશભાઈ ઓડ, જેમની સાથે એમને ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રતા થયેલી હતી અને મેસેજ અને વિડીયો કોલથી એમની વચ્ચે વાતચીત ચાલતી હતી. એ દરમિયાન જ આ ભોગ બનનાર બહેને એમને મેસેજ કરવાની ના પડતા આજરોજ તે વાગરા આવી અને એમની દુકાન ઉપર આવીને લગભગ સવારના આવેલો હતો અને એમને દુકાનમાં જઈને એમની ગળા પર ચપ્પુ રાખી અને એમને બળજબરીપૂર્વક બાંધી રાખેલા હતા. એ બાબતે ફરિયાદીની ફરિયાદને આધારે ભારતીય ન્યાય સંહિતાની કલમ 75, 78, 333, 127(2), 351(2) તથા જીપી એક્ટ 135 મુજબ આ તહોમતદાર વિરુદ્ધ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અને આ જે તહોમતદાર છે પ્રકાશભાઈ દશરથભાઈ ઓડ, એની આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે. તમામ વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારના લોકોને જાણ કરવામાં આવે છે કે તમારી સાથે આ રીતે કોઈ સોશિયલ મીડિયા સાઇટ ઉપર કોઈની સાથે ઓળખાણ થઈ હોય અને તમને કોઈ હેરાન કરતું હોય તો આ બાબતે તાત્કાલિક પોલીસ સ્ટેશને આવીને જાણ કરી, જેથી આવા બનાવો અટકાવી શકાય.
આરોપીઓનો કોઈ ભૂતકાળ છે?
આરોપીના ભૂતકાળ બાબતે, જે આરોપી હાલમાં લગભગ અમદાવાદ તરફનો હોય તો એની એ બાબતે પણ તપાસ હાલમાં ચાલી રહી છે.